કુબેર ડિંડોર જુઠ્ઠો છે, જુઠ્ઠો છે ભાઈ, જુઠ્ઠો છે. કુબેર ડિંડોર જુઠ્ઠો છે.
કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરો, જ્ઞાન સહાયક રદ કરો, ચાલુ ભરતી પૂરી કરો. આજે શિક્ષક દિવસ નિમિત્તે ગુજરાતનું શિક્ષણ તંત્ર કઈ હદે ખાડે ગયું છે એનો ચિતાર રજૂ કરવા માટે આ શિક્ષક મિત્રો જેમણે ટેટ ટાટની પરીક્ષા પાસ કરી એ લોકો અહીં એકત્રિત થયા છે. માંગણી બહુ જ સાદી અને સામાન્ય છે કે ગુજરાતમાંથી સૌ પ્રથમ તો ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથા જે અત્યંત અમાનવીય અને શોષણ કરનારી છે, આ સિસ્ટમને, આ પ્રથાને કાયમ માટે તિલાંજલિ આપીને રદ કરો. અને ગુજરાતમાં જ્યારે રાજ્યની સરકાર જાણે છે, આખું ગુજરાત જાણે છે કે 50,000થી 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે, ગુજરાતની શાળામાં લગભગ એકાદ લાખ શિક્ષકોની જરૂરિયાત છે, તો TET-TAT પાસ કરનારા 60,000 જેટલા શિક્ષકોને તાબડતોબ નોકરી આપી, કાયમી નોકરી આપી, યોગ્ય વેતન સાથે કામે લગાડવાના બદલે તમે એમાંથી ફક્ત 10,000ની ભરતી શરૂ કરી અને 10,000ની ભરતી પણ પૂરી નથી કરતા. એટલે અમુક સમય વહી જાય અને ફરી તમે આ 60,000 લાખ 2 લાખ શિક્ષકોને કહો કે નવેસરથી એક્ઝામ પાસ કરો. તો હું એક વખત ધારાસભ્ય થયા પછી 6 મહિના પછી ફરી મારે ચૂંટણી લડવાની ના હોય તો 5 વર્ષે જ લડવાની હોય. એટલે પહેલા તો આ 1 લાખ શિક્ષકોની ભરતી છેલ્લા 5-7 વર્ષમાં થઈ જવી જોઈતી હતી. 8 વર્ષ સુધી એક ધારી તમે શિક્ષકોની ભરતી કરી નહીં. ગુજરાતની સમગ્ર જનતા એક સુરે કહેતી રહી, તમામ વાલીઓ કહેતા રહ્યા કે અમારી શાળાઓમાં શિક્ષકો નથી, ભણતર ખાડે ગયું છે, ખાનગીકરણે માજા મૂકી છે, તો શિક્ષકોની ભરતી થવી જ જોઈએ. એટલે તમામ TET-TAT પાસ કરનાર અને સમગ્ર ગુજરાતના શિક્ષકો વતી માગણી કરી છે કે કોન્ટ્રાક્ટ પ્રથા રદ થાય અને શિક્ષકોની ભરતી થાય. કાયમી શિક્ષકોની, કાયમી શિક્ષકોની, કાયમી શિક્ષકોની.
કુબેર ડિંડોર, કુબેર ડિંડોર.
કે આટલી ભયંકર શિક્ષકોની ઘટ છે, 50,000 બી હોય ને લાખ પણ હોય, તો આ સ્કૂલો કઈ રીતે ચાલે છે?
રામ ભરોસે, રામ ભરોસે.
સૌથી પહેલા જેમ પ્રશ્નની વાત કરીએ એમ કે આટલા બધા શિક્ષકોની ઘટ છે તો આ શાળાઓ કેમ ચાલે છે? તો હમણાં જ ન્યૂઝ આવ્યા એ પ્રમાણે 2020-21માં 1700 સ્કૂલ એવી હતી આશરે કે જે એક શિક્ષકથી ચાલતી હતી.
આખી સ્કૂલમાં એક જ,
આખી સ્કૂલમાં એક જ શિક્ષક હોય.
આખી સ્કૂલમાં.
જ્યારે 2024માં આશરે 3000 શાળાઓ એવી છે ગુજરાતમાં કે જ્યાં એક જ શિક્ષક છે.
એક શિક્ષક બધા વિષય ભણાવે.
હવે એક જ શિક્ષક તો બધા વિષયો ભણાવશે.
માની લો એને એ શાળાઓની અંદર 150-200 વિદ્યાર્થીઓ છે. માની લો એ શાળાનો શિક્ષક જો એ રજા પર ગયો, એ શિક્ષકનું ભવિષ્ય શું? એના ઉપરાંત આ લોકોને કાયમી શિક્ષકો ના લેવા પડે એટલા માટે પ્રવાસી શિક્ષક લાવે, જ્ઞાન સહાયક લાવે, નિવૃત્ત શિક્ષકો લાવે. એટલે ભાઈ, જેમના 58 થયા એમને તો શાંતિથી શ્વાસ લેવા દો.
પેન્શન તો આવવાનું છે.
એને પેન્શન તો મળવાનું જ છે. જ્યારે 60,000 લોકો ટેટ પાસ ઉમેદવાર છે, TET-TAT pass ઉમેદવાર છે, યુવાઓને નોકરી આપો, એની જગ્યાએ આ કોઈ ઘેટાઓને નોકરી આલી શકે?
બુઢો સહાયક લઈ આવ્યા.
સમજો.
એમણે પણ કોઈ એમણે કોઈ મને સમજો, કોઈક સ્કૂલમાં 200 વિદ્યાર્થી છે, ધારો કે આ 3000 સ્કૂલમાંથી કોઈક સ્કૂલમાં 200 વિદ્યાર્થી છે અને એક જ શિક્ષક છે, ભણાવે શું?
વૃદ્ધ સહાયક એમ જ કહેવાય, બરોબર છે, એમ જ કહેવાય.
સાહેબ, એક જ ક્લાસની અંદર
પાછું સરકારી કામકાજ ખરું.
એક જણાને બોલવા દો, એક મિનિટ.
એક જ ક્લાસની અંદર એવું બી મેં સાંભળેલું છે, જોયેલું છે, એક જ ક્લાસની અંદર 3 ધોરણ બેસે.
ત્રણ નહીં, હાથે હાથ ધોરણ, સાતે સાત ધોરણ,
એક જ ક્લાસની અંદર 3 સાતે સાત ધોરણ બેસે
સાત ધોરણ એક ક્લાસમાં બે એક શિક્ષક ભણાવતા. ઈ શિક્ષક કંઈક મેડિમ જાય ને તો પછી વહીવટ કરવા કે બીજા મીટિંગમાં જાય તો એ જગ્યાએ કોઈ ન હોય, ખાલી સ્કૂલના જે એક જણાને ઊભો રાખી દે છોકરાને, એ છોકરો ઊભો રહે ત્યાં સુધી 8 કલાક
વહીવટી કામ માટે જાય તો સ્ટોપ. અને
અને વાંચે બીજા બધા.
હાલે, 5 વાગી જાય.
એટલે એક જ શિક્ષક,
એક મોનિટર ખાલી ઊભો રહી જાય, ઓલો શિક્ષક હોય એ જાય વહીવટીદારમાં તો એક જ મોનિટર જે સ્કૂલનો વિદ્યાર્થી ઊભો રહેશે.
એટલે 3000 સ્કૂલોમાં ફક્ત એક જ ટીચર.
એક જ ટીચર છે, હા,
એટલે વિદ્યાર્થી 50 હોય કે 500, ભણાવે એક જ.
એક જ સ્ટુડન્ટ, એક જ ટીચર, ટીચર એક જ હોય, વન મેન આર્મી.
મુખ્યમંત્રીને આવેદન આપવા ગયેલા ત્યારે મુખ્યમંત્રી હસીને કાઢી નાખ્યું. અમે આટલી તો ભરતી કરી, હવે કેટલી કરીએ? અલે તમે સત્તા ઉપર બેઠેલા છો, તમને આવું બોલતા શરમ નથી આવતી?
મને એમ કહો, મારો એક સવાલ છે, આપણા ગુજરાતમાં શિક્ષક મિત્રોને શિક્ષણ ભણાવવા સિવાય બીજા કેવા કેવા કામો બતાવે છે? તમે કહો.
સૌથી પહેલાં પહેલા તો શિક્ષકને વર્કલોડ જ એટલો આપવામાં આવે છે કે માનસિક ત્રાસી જાય. તે ઉપરાંત વસ્તી ગણતરી કરવાની હોય તો કે શિક્ષક, બરોબર?
ભાજપની મીટિંગ
ચૂંટણી હોય એમાં ઇલેક્શનનું કોઈ પણ કામકાજ હોય, મતદારના અધિકારી તરીકે તો કે એમાં તો કે શિક્ષક, હે ને? સાહેબ આવવાના છે એમની વ્યવસ્થામાં તો કે શિક્ષક, હે
કાલના છાપામાં હતું કે શૌચાલયની ગણતરી કરવા માટે શિક્ષક જશે અને રેશન કાર્ડમાં પણ શિક્ષક, રેશન કાર્ડ બનાવવામાં પણ શિક્ષક,
શિક્ષક. અને આ એક શિક્ષકને
આધાર કાર્ડ અપડેટ માટે શિક્ષક, યુએસ ટાઈસ કરવા માટે શિક્ષક,
બીએલઓ ની કામગીરી કરવામાં શિક્ષક, બીએલઓ ની કામગીરી કરવામાં શિક્ષક, બીએલઓ ની જે કામગીરી હોય એ કરવા માટે શિક્ષક.
ભણાવવા સિવાયનું દરેક કામ.
આજે 5 સપ્ટેમ્બરે જે શિક્ષણનો પ્રોગ્રામ છે લેવા ભાજપને લગતો, એમાંય ત્રણ શિક્ષકો, મારે 2:30 વાગે જવાનું જ છે, ત્યાં મારું નામ ત્યાં છે જ રજિસ્ટરમાં. એટલે દરેક કમિટીમાં, દરેક સરકારનો કોઈ પ્રોગ્રામ હોય એમાંય શિક્ષકને જવાનું, જવાનું ને જવાનું.
રેશન કાર્ડ માટે વિદ્યાર્થીનું આખું ફેમિલીને રિક્ષા બાંધીને સ્કૂલે બોલાવવાના અને અમારે એના રેશન કાર્ડ તૈયાર કરવાના. હવે આ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ઓફિસ છે કે શાળા છે?
એટલે શિક્ષકોને શિક્ષક નથી રહેવા દીધા અને ભાજપના કાર્યકર બનાવી દીધા છે.
દાડિયા કરી નાખ્યા, દાડિયા, દાડિયા.
સાહેબ આવવાના હોય ત્યારે ત્યાં આગળ મોકલી દે. હમણાં મોદી સાહેબની જે સભા ભરાણી હમણાં, બરાબર, ત્યાં આગળ નિકોલમાં, તો ત્યાં આગળ મોકલવામાં આવ્યા. શા માટે? કે ભાઈ સંખ્યા જોવા માટે. અરે સંખ્યા જે છે એમ ના આવે, સંખ્યા તો તમારી લોકપ્રિયતા હોવી જોઈએ, બધાને રોજગારી આપો તો સંખ્યા આવે.
સહાયક રદ કરો, ફિક્સ પગાર રદ કરો, આઉટસોર્સિંગ રદ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ રદ કરો, વિજ્ઞાન સહાયક રદ કરો, શિક્ષકોની કાયમી ભરતી કરો, 1 લાખ શિક્ષકોની ભરતી કરો, 1 લાખ શિક્ષકોની ભરતી કરો. ભાજપ સરકાર હોશ में आओ, होश में तुमको आना होगा, वरना तुमको जाना होगा। तो आवाज दो, आवाज दो, लड़ेंगे, लड़ेंगे, इंकलाब, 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 इंकलाब।